હેલો ગાઈસ, પગપાળા પાવાગઢ અમે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો.
ભીડ હોય ભારી તોય દર્શન તારા થાય, મનનું ધારેલું કોમ બધું મારું સારું થાય. ગમન સંથલ કે ગવરાયું ધોમરણું જા, ધણી તારા દેવાળે ફરકે દઈને જા. કે ખોનપુર કે ગવરાયું ધોમરણું જા. ઓ કોઈ ન તો મારો રણી દણી બદલી નાસી મારી રેણી કેણી.
पावागढ़ चल के वो भी।
अभी तो हम रुके हैं चाय पीने के लिए। हमारा गुरा भैया देखो चाय लेने के लिए। हाँ, ટાઈમ થયો છે, 4 વાગ્યા છે. ચા બા પી લીધી છે અને હવે નીકળ્યા છે. હા, મારો નહીં ચાલુ, મારા નહીં ચાલુ, પેલામાં ચાલુ. વાસદ પહોંચી ગયા છે અત્યારે. તો વાસદનો કંઈક નજારો તમને બતાવું. જબરજસ્ત ટ્રાફિક છે અત્યારે તો. દેખ सकते हो ગાઈસ, આ બંકા હવે થાકી ગયા છે એવું લાગે છે. કશુકો ભરી ભરીને હેડા છે.
જય માતાજી.
હેલો, ટાઈમ થઈ ગયો છે, 6 વાગી ગયા છે. અડધા બંકાઓ ગાડીમાં બેસીને પાછા ચાલવાનું ચાલુ કરી દીધું છે. જે પાછળ દેખાય છે એમના પગની સ્ટાઇલ તમને બતાવું. રાતની રોકાણ આજે ફર્સ્ટ ડે છે, તમે જોઈ શકો છો. ખાવા થઈ રહ્યું છે, બધા આરામ કરે છે અને મસ્ત મજાની ચા બનાવી છે, ચા પીએ.
આજની નાઇટ અહીં જ રોકાવાનું છે, તો હવે આરામ કરીને ખાઈને સૂઈ જવાનું છે. શું થાય એટલું
બધા યુટ્યુબર જ છે મારી યાર.